પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતાના એસએન બેનર્જી રોડ પર એક શંકાસ્પદ બેગમાં બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે, જે બાદ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ ઘટના સ્થળે દોડી આવી હતી. તો મળતી માહિતી મુજબ આજરોજ શનિવાર બપોરે લગભગ 1:45 કલાકે તાલતલા પોલીસ સ્ટેશનને માહિતી મળવા પામી હતી કે બ્લોચપેન સ્ટ્રીટ અને એસએન બેનર્જી રોડના જંકશન પર જોરદાર વિસ્ફોટ થયો હતો. એક કચરો ઉપાડનાર એમાં ઇજાગ્રસ્ત થયો હતો, જેથી ઇજાગ્રસ્ત વ્યક્તિને એનઆરએસમાં દાખલ કરવામાં આવ્યો હતો, જેના જમણા કાંડા પર ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. ત્યારે તપાસમાં જાણવા મળ્યું હતું કે બ્લોચપેન સ્ટ્રીટના પ્રવેશદ્વાર પર પ્લાસ્ટિકની કોથળી પડી હતી, એમાં ધડાકો થયો હતો. આ વિસ્તારને સુરક્ષા ટેપથી કોર્ડન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડને સ્થળ પર બોલાવવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે જણાવ્યું કે બોમ્બ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને શંકાસ્પદ બોરીની આસપાસની વિસ્તારની તપાસ કરવામાં આવી રહી છે અને એસએન બેનર્જી રોડ પર ટ્રાફિકને મંજૂરી આપવામાં ન આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.